છવ્વીસ જુલાઈ કારગીલ વિજય દિવસની સુરતમાં ભવ્ય ઉજવણી કરાયા ત્યારે સુરતમાં જય જવાન નાગરિક સમિતિ દ્વારા વિજય દિવસ ઉજવાયો હતો તિરંગા યાત્રામાં શિક્ષણ મંત્રી સહિત સૈનિકો જોડાયા હતા આજે છવ્વીસમી જુલાઈએ દેશભરમાં કારગીલ વિજય દિવસ ઉજવાઈ રહ્યો છે ત્યારે રાષ્ટ્રીય સેવામાં હંમેશા અગ્રેસર સુરત શહેરમાં કારગીલ વિજય દિવસની ઉજવણી કરાઈ હતી સુરતમાં તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું આ તિરંગા યાત્રાનું સુરતના અલગ અલગ સ્થળે સન્માન કરવામાં આવ્યું હતું તિરંગા યાત્રામાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા તથા માજી સૈનિકો જોડાયા હતા તો આ તિરંગા યાત્રામાં અલગ અલગ સ્પોટ પર શાળાના વિદ્યાર્થીઓથી લઈને સામાજિક આગેવાનો અને સંસ્થાઓ દ્વારા સન્માન કરાયું હતું જય જવાન નાગરિક સમિતિ સુરત તરફથી વીર જવાનોને ભાવાંજલિ અને સમર્પણ ગૌરવ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જેને લઈ આખો માહોલ તિરંગાથી રંગાયો હતો